નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુકાવાવ તાલુકાના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો તેમજ સાધુ સંતો આવી પહોંચ્યા હતા અને જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ શ્રી શંભુપુરી બાપુ તેમજ બ્રહ્મલીન લઘુમહંત મનુપુરી બાપુની સમાધિના ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો અને બ્રહ્મલીન લઘુ મહંત મનુપુરી બાપુની ચરણ પાદુકા પધરાવવામાં આવી હતી. તેમજ પંચમુખી હનુમાનજી આશ્રમના દયાપુરી માતાજીના ભાવિ ભક્તોએ આશીર્વાદ લીધા હતા. ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન પંચમુખી હનુમાનજી આશ્રમના દયાપુરી માતાજી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગુરુ પૂર્ણિમા મહોત્સવમાં બપોરના 11 કલાકે હનુમાનજી મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી અને બપોરના 12 કલાકે બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો.
કી જય. જીથુડી ગામ મુકામે પંચમુખી આશ્રમ શ્રી બાપુ ગુરુ શ્રી શંભુપુરી બાપુના આશ્રમમાં ભાવપૂર્ણ ગુરુ પૂર્ણિમાનું ઉજવણી થાય છે, તો ભક્તગણો બહોળી સંખ્યામાં આવીને ગુરુ પૂજન કરે છે. તો આજ નિમિત્તે શ્રી અમારા યજમાન શ્રી વિપુલભાઈ એમના તરફથી ગુરુ મહારાજ બ્રહ્મલીન શ્રી મનુપુરી બાપુની ચરણ પાદુકાઓ પધરાવવામાં આવી છે. તો એ નિમિત્તે ખૂબ ખૂબ અમે યજમાન શ્રી વિપુલભાઈને આશીર્વાદ આપીએ છીએ અને ગુરુ શ્રી દયાપુરી બાપુ પણ ભક્તગણોને બધાને પ્રસાદ આપે છે, જમાડે કારવે અને બધાને આશીર્વાદ ખૂબ ખૂબ ગુરુ મહારાજ આપે છે. બોલો ગુરુ મહારાજની જય.
જીથુડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમની અંદર, શંભુપુરી બાપુના આશ્રમની અંદર, દયાપુરી માતાજીના આશ્રમની અંદર અને મણિપુરી બાપુની આપણે પૂજન વિધિ કરી છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સૌ ભક્તોએ ગુરુ પૂજન કરી અને જીથુડીની અંદર ભાવભર્યા ભક્તો પધારી અને પ્રસાદનું આયોજન મોટા પાયે કર્યું છે. સૌ ગામજનો અને બહાર ગામથી પધારેલા મહેમાનો, આમંત્રિત મહેમાનો, ગુરુભાઈઓ, શિષ્યો બધા સાથે મળી અને હળી મળી પ્રસાદ લઈ અને ભાવ વિભોર થઈ સરસ મજાનું આયોજન કર્યું. વિપુલભાઈએ ખૂબ ખૂબ અમને સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર અમારો જીથુડી ગામનો.